ઘઉંના લોટમાંથી અને વેજીટેબલથી ભરપૂર એવો નાસ્તો લઈને આવ્યો છું કે બહારનો નાસ્તો તો ભૂલી જ જાશો. હેલો ફ્રેન્ડ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું વેજીટેબલથી ભરપૂર એવા સ્પ્રિંગ રોલની રેસીપી. મેંદાના લોટનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટમાંથી પરફેક્ટ માપ સાથે સ્પ્રિંગ રોલની શીટ અને એવું સ્ટફિંગ બનાવશું જેને બનાવવાના કોઈ મહેનત કરવી પડશે. સ્ટફિંગ બનાવવું એકદમ સિમ્પલ છે, એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં લાજવાબ ક્રિસ્પી સ્પ્રિંગ રોલને એકવાર ખાશો તો ખાતા જ રહી જશો. પેટ ભરાશે પણ મન તો ભરાશે જ નહીં. તો દેર કિસ બાત કી, ચાલો ક્રિસ્પી સ્પ્રિંગ રોલ બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ કિચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વીડિયો સૌથી પહેલા જોવા માટે. ક્રિસ્પી સ્પ્રિંગ રોલ બનાવવા માટે સૌથી પહેલા સ્પ્રિંગ રોલની શીટનો લોટ બાંધવા મેં અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો જે લોટ આપણે રોટલી કે થેપલા કરવા માટે વાપરતા હોય તે જ લોટ લીધેલો છે. બજારમાં મળતી સ્પ્રિંગ રોલની શીટ મેંદાના લોટથી બનાવવામાં આવતી હોય છે, પણ તેને આપણે હેલ્ધી રીતે ઘઉંના લોટથી બનાવીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીને લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે તેને સેમી સોફ્ટ એટલે કે રોટલીથી થોડો કડક લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા લોટને સારી રીતે બાંધી લીધેલો છે અને આ રીતના લોટ તૈયાર કરવામાં મારે થ્રી ફોર ગ્લાસ એટલે કે એક ગ્લાસમાં પાણી થોડું વધેલું છે. હવે બંધારેલા લોટ ઉપર એક ચમચી તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લઈએ. તો લોટને મસળવાથી તેમાં એક સ્ટ્રેચીનેસ આવે છે, તેનાથી આપણે સ્પ્રિંગ રોલની પતલી શીટ તૈયાર કરી શકીએ છીએ, જેથી લોટને મસળવું સ્કીપ ના કરતા. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ સારી રીતે મસલાઈને સ્મૂથ કરી લીધેલો છે. હવે તૈયાર થયેલા લોટને ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપી દઈએ. હવે સ્પ્રિંગ રોલનું સ્ટફિંગ બનાવવા માટે પેનમાં દોઢ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં બે મોટી ચમચી જેટલું ઝીણું સુધારેલું આદુ, બે મોટી ચમચી જેટલું ઝીણું સુધારેલું લસણ અને સાથે મેં અહીંયા બે મોટી ચમચી જેટલા લીલી ડુંગળીના સફેદ ભાગને ઝીણું કટ કરી લીધેલું છે. સાથે બે મોટી ચમચી જેટલા ઝીણા સુધારેલા લીલા મરચાને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર આદુ મરચા લસણને સારી રીતે સોતે કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં આપણા આદુ મરચા લસણ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા એક કપ અને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી સાઇઝમાં કટ કરી લીધેલી છે, તેને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર સોતે કરી લઈએ.
તો આપણી ડુંગળી સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે વેજીટેબલમાં એક કપ જેટલી પતલી કેપ્સિકમની સ્લાઇડ અને એક કપ જેટલી પતલી ગાજરની સ્લાઇડ લીધેલી છે, સાથે દોઢ કપ જેટલી પતલી અને લાંબી સુધારેલી કોબીજ લીધેલી છે, તેને એડ કરી દઈએ. હાઈ ગેસની ફ્લેમ પર વેજીટેબલને સોતે કરી લઈએ. તો વેજીટેબલને હાઈ ગેસની ફ્લેમ પર સોતે કરવાથી તે સોફ્ટ થઈ જશે અને spring roll ખાતી વખતે ક્રન્ચી ટેસ્ટ આવશે. અહીંયા વેજીટેબલને પતલી સાઈડમાં જ કટ કરવાનું છે. જો વેજીટેબલની સ્લાઇડ ઠીક હશે તો રોલ વાળતી વખતે ફાટી જશે. તો ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને વેજીટેબલ સારી રીતે સોતે થઈને સોફ્ટ થઈ ગયા છે. આપણે તેને ઓવરકુક નથી કરવાના. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ, એક ચમચી મરી પાવડર, સાથે ત્રણ મોટી ચમચી ઓલ ઇન વન સોસ અને સ્ટફિંગને ખાટો મીઠો સ્વાદ દેવા માટે બે મોટી ચમચી જેટલો કેચઅપ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે આ રીતે સ્ટફિંગ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. સ્પ્રિંગ રોલનો સ્વાદ એકદમ બજાર જેવો જ આવશે. તો અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી બજાર જેવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે સ્ટફિંગને થોડું ઠંડુ કરી લઈએ. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોટને જોઈ લઈએ. તો આપણો લોટ એકદમ સારી રીતના સેટ થઈ ગયો છે. હવે તેમાંથી શીટ બનાવવા માટે મીડિયમ સાઈઝનો લુવો લઈ લઈએ. હવે ગોયણાને કોરા લોટથી કોટ કરીને પાટલા ઉપર લઈ લઈએ અને વલણની મદદથી શરૂઆતમાં મીડિયમ સાઈઝની પૂરી જેવી વણી લઈએ. બંને લુવાને પૂરી જેવી વણી લીધેલી છે. હવે તેની ઉપર થોડું તેલ અને થોડું લોટ સ્પ્રિંકલ કરી લઈએ અને હવે તેની ઉપર વણેલી બીજી મીડિયમ સાઈઝની પૂરીને રાખી દઈએ અને બંને રોટલીને ભેગી કરી લઈએ. હવે વલણની મદદથી પતલી રોટલી વણી લઈએ. તો બે રોટલી વચ્ચે થોડું તેલ અને કોરો લોટ એડ કરવાથી રોટલી કુક થયા પછી એકબીજાથી એકદમ સારી રીતના છૂટી પડી જશે. તો મેં અહીંયા બંને રોટલીને વણી લીધેલી છે અને તેની થિકનેસ આ રીતના પતલી છે, જેમાંથી એકદમ ક્રિસ્પી અને લાંબી સાઈઝના spring roll તૈયાર થશે. હવે સ્પ્રિંગ રોલની શીટને કૂક કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનને ગરમ કરવા માટે રાખેલું છે. અહીંયા આપણે પેનને એકદમ લો ગેસની ફ્લેમ પર જ ગરમ કરવાનું છે, વધુ પડતી હાઈ નથી રાખવાની. હવે તેમાં વણેલી રોટલીને એડ કરી દઈએ અને હવે હાથની મદદથી ફક્ત બે મિનિટ માટે રોટલીને કૂક કરી લઈએ. તો બંને બાજુથી આપણી રોટલી સારી રીતના કૂક થઈ ગઈ છે. આપણે તેની ઉપર બ્રાઉન સ્પોટ્સ નથી કરવાના. હવે તેને ગેસ ઉપરથી લઈ લઈએ અને ગરમા ગરમ હોય ત્યારે જ એકબીજાથી અલગ કરી લઈએ. તો આપણી પતલી અને એકદમ પરફેક્ટ સ્પ્રિંગ રોલની શીટ તૈયાર થઈ ગઈ છે અને એ પણ હેલ્ધી ઘઉંના લોટમાંથી છે ને બનાવી એકદમ સહેલી. તો આ રીતે આપણે સ્પ્રિંગ રોલની બધી જ શીટને તૈયાર કરી લઈએ. હવે સ્પ્રિંગ રોલને વળતા પહેલા તેને સ્ટીક કરવાની એક પેસ્ટ બનાવવા મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે, તેને એડ કરી દઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક પિંચ જેટલી મરી પાવડર એડ કરી દઈએ અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે થીક સ્લરી તૈયાર કરી લઈએ. તો સ્લરી બનાવતી વખતે આપણે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો આ રીતની થીક સ્લરી કે પછી સ્પ્રિંગ રોલનું ફેવિકોલ તૈયાર કરી લીધેલું છે.
હવે સ્પ્રિંગ રોલને વાળવા માટે મેં અહીંયા એક શીટ લીધેલી છે. હવે તેની ઉપર એક મોટી ચમચી જેટલું સ્ટફિંગ એક બાજુ ઉપર રાખી દઈએ અને હવે તૈયાર કરેલી સ્લરીને સ્પ્રિંગ રોલની શીટ ઉપર ફરતે લગાવી દઈએ. અને હવે રોલ વાળવા માટે સ્ટફિંગના નીચેના ભાગને ઉપર રહેલી શીટને આ રીતના ઉપરની બાજુએ ઉઠાવીને બે વાર ફોલ્ડ કરી લઈએ. આ રીતના ફોલ્ડ થયા પછી શીટના સાઈડના ભાગને પણ ફોલ્ડ કરી લઈએ અને રોલને ટાઈટ રોલ કરી લઈએ. તો એકદમ પરફેક્ટ સીલ થઈને આપણો spring roll તૈયાર થઈ ગયું છે. હવે બીજી રીતે spring roll વાળવા માટે મેં અહીંયા એક શીટને લઈ લીધેલી છે. હવે શીટ પર સ્ટફિંગ એડ કરી દઈએ. પછી રોટલીના બે સાઈડને ફોલ્ડ કરીને તેના ઉપર સ્લરીને ફેલાવી દઈએ. પછી આ રીતે સાઈડમાં પણ સ્લરીને લગાવી દઈએ. પછી આ રીતે સાઈડને ફોલ્ડ કરીને એકદમ ટાઈટ રોલને વાળી લઈએ. તો રોલ આ રીતના વળાઈ જાય એટલે પછી બચેલા ભાગને સીલ કરવા થોડી સ્લરીને લગાવીને એકદમ ટાઈટ રોલને વાળી લેવાનો. તો રોલને વાળવાની આ પણ છે ને એકદમ સિમ્પલ રીત. તો મેં અહીંયા બધા જ સ્પ્રિંગ રોલને વાળીને તૈયાર કરી લીધેલા છે અને તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તૈયાર થયા છે. સ્પ્રિંગ રોલને તળવા માટે તેલને ગરમ કરી લીધેલું છે. હવે ગરમ તેલમાં સ્પ્રિંગ રોલને એડ કરી દઈએ. તો આપણે રોલને તેલમાં એડ કરી દીધેલા છે. આપણે તેને શરૂઆતમાં પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડથી થોડા તળાય એટલે આ રીતના ચમચીની મદદથી હળવે હાથે ફેરવતા જઈને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. સ્પ્રિંગ રોલને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી બહારથી ક્રિસ્પી તૈયાર થાય અને જરા પણ કાચા ના રહે. તો લગભગ આઠથી નવ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા spring roll એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. હવે ઝાડાની મદદથી બહાર કાઢી લઈએ અને તળાયેલા સ્પ્રિંગ રોલને ટિશ્યુ પેપર ઉપર લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ એબ્ઝોર્બ થઈ જાય. તો આપણા એકદમ restaurant style crispy spring roll તૈયાર થઈ ગયા છે. હવે ગરમા ગરમ સ્પ્રિંગ રોલને સર્વ કરી લઈએ. તો મેંદાના લોટનો ઉપયોગ કર્યા વગર એકદમ ક્રિસ્પી spring roll તૈયાર થઈ ગયા છે. એક સ્પ્રિંગ રોલને લઈને જોઈએ તો તમે જોઈ શકો છો, આપણા spring roll બન્યા છે એકદમ ક્રિસ્પી અને અને એક સ્પ્રિંગ રોલને તોડીને જોઈએ તો આપણું સ્ટફિંગ પણ એકદમ ટેસ્ટી દેખાય છે. એકવાર સ્પ્રિંગ રોલને બનાવશો તો બાળકોથી લઈ મોટા બધા જ ઘઉંના લોટ સાથે ઘણું બધું વેજીટેબલ પણ ખાશે. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઇક, કોમેન્ટ કરીને મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.